નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપનું આજના નવા એપિસોડમાં. મિત્રો, આ એપિસોડ આપને પસંદ પડશે જ, માટે હાલ જ એક પ્રેમભરી મીઠી લાઈક આપશો. તો હવે આવીએ આજના વિષય ઉપર. થોડી સુંદર ગુજરાતી લાઈનો. છાંયડાની ખોજમાં આ જિંદગી કાઢી નાખી, રોજ નમતી ડાળને કારણ વિના વાઢી નાખી. રૂપથી અંજાયો નથી, સ્નેહથી ભીંજાયો છું. તું કહે પીછો છોડ, કેમ કહું પડછાયો છું. પથ્થરો પોલા હશે કોને ખબર, લોકો પણ કેવા હશે કોને ખબર. મૃત્યુ સત્ય બનીને આવી જશે, લોકો તો રડશે, પણ આંસુ કોના સાચા હશે કોને ખબર. નક્કી એના ચણતરમાં આંસુ રેડાયા હશે, બાકી હરખનું મકાન આટલું પાકું ના હોય. કડવી ગોળીને ગળવાની હોય, ચગળવાની ન હોય. વેદનાને તો વિસરવાની હોય, વાગોળવાની ન હોય. કહી દો મોતને કે ધાકમાં લેવાનું રહેવા દે, હું એનાથી અઘરી જિંદગી જીવી રહ્યો છું. શબ્દોના તીર ચાલતા હોય અને તે લાગી જાય તો સમજવું અભિમાનની હાજરી છે. પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય ત્યારે ભરવી પડે છે. પાસબુકને બેલેન્સથી અને શ્વાસબુકને સત્કર્મોથી ભરવી પડે છે. બી એટલે બર્થ અને ડી એટલે ડેથ. આ બેમાંથી એક પણ આપણા હાથમાં નથી, પરંતુ બી અને ડીની વચ્ચે સી આવે છે. સી એટલે ચોઇસ. ચોઇસ આપણા હાથમાં છે. જીવન કેવું જીવવું તે આપણા હાથમાં છે. વર્તમાનમાં આનંદથી જીવો, ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્યને કુદરત ઉપર છોડી દો. જય ગૌ માતા.